નમસ્કાર મિત્રો, ચૈતરભાઈ વસાવાને છોડાવવા માટે આદિવાસી સમાજ તેમજ આમ આદમી પાર્ટી ખૂબ સપોર્ટ કરી રહી છે, ખૂબ મહેનત કરી રહી છે. પરંતુ હાલમાં આપણને એક મોટા સમાચાર મળ્યા છે. એ સમાચાર પેપરના આધારિત એટલે કે છાપાની આધારિત છે અને છાપાની અંદર એ લખવામાં આવ્યું છે કે ચૈતરભાઈ વસાવા માટે બહાર નીકળવા માટે ખૂબ જ મુશ્કેલી છે અને એવું બી કહી રહ્યા છે કે એમને જે કલમો લગાડવામાં આવી છે એ કમલો કલમો જે લગભગ દસ વર્ષની જોગવાઈ છે, તો ચૈતરભાઈ વસાવાને દસ વર્ષની સજા થઈ શકે છે. મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો ને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરી નાખજો. તમને ખબર છે કે અમે ગુજરાતની તમામ ઘટના જ વિડીયો તેમજ અન્ય પણ માહિતી તમારા સુધી હું પહોંચાડતો હોઉં છું. મિત્રો, આજે આપણને એક માહિતી મળેલી છે. એ માહિતીની અંદર એવું લખવામાં આવ્યું છે કે ભાઈ કે ચૈતરભાઈ વસાવાએ જે કલમો મૂકવામાં આવી છે એ કલમો જે દસ વર્ષની જોગવાઈ છે અને બે વાર જામીન અરજી જે છે મંજૂર નથી થઈ અને સરકારી પક્ષ વકીલ સાહેબે એવી જામીન મૂકી કે ભાઈ કે ચૈતરભાઈ વસાવા ક્યારેય છૂટી જ ના શકે, એટલે કે દસ વર્ષની જેલ થવાની પૂરેપૂરી શક્યતા થઈ શકે છે. આ રીતના જે સરકારી જે વકીલો જે સાહેબો છે ખુદ કહી રહ્યા છે. એમ કહે છે કે જૂના કેસો જે બધા એમના પર અઢારથી ઓગણીસ કેસો હતા એ બધા જ ચેક કરવામાં આવ્યા અને એમ કરીને એમને પહેલાં પણ જામીન પર મુક્ત કરવામાં આવ્યા હતા અને જામીન જે છે એ એમના શરતો મૂકવામાં આવી હતી. શરતો એવી મૂકવામાં આવી હતી કે ભાઈ આ કૃત્ય ફરી ના કરવું, તો છતાં એમને કૃત્ય કર્યું અને ભંગ કર્યો. એટલે જે સરકારી પક્ષે જે હાઈકોર્ટમાં જે એપ્લિકેશન મૂક્યો છે, જે એમનું હશે પ્રોસેસ એ મૂક્યું હશે, ત્યારે હાલ સવારમાં જ હું એક પોસ્ટ જોઈ, પોસ્ટની અંદર એવું લખવામાં આવ્યું કે ચૈતરભાઈ વસાવા માટે છૂટવા માટે ખૂબ મુશ્કેલી છે, દસ વર્ષની સજા થઈ શકે છે. આ રીતના જે અત્યારે જે સમાચાર આપણને મળી રહ્યા છે. જ્યાં મિત્રો, આ ઘટના વિશે તમારે શું કહેવું છે જરૂરથી જણાવજો. અને વાત કરવામાં આવે તો પાંચ પાંચ ઓગસ્ટે જ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય જે ચૈતરભાઈ વસાવા એમને મહિનો થવા આવ્યો છે અને પાંચ તારીખે એમને હાઈકોર્ટમાંથી એમને જામીન મળવાની છે. હવે આપણને રાહ જોવાની રહી કે પાંચ તારીખે શું ચૈતરભાઈ વસાવા બહાર આવશે કે નહીં આવશે એ જરૂરથી તમે comment કરીને બતાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ.